ગુરુ માતા સુદીક્ષાજી, સાધ સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે શરીરમાં 33 કરોડ દેવોનો વાસ છે, સૃષ્ટિની રચના જાણો તો મોક્ષ પામો, તિથિ ગ્રંથ ને આપે સંભળાવીએ છીએ. તો તિથિ ગ્રંથ જ્ઞાન શિરોમણી શરીરમાં 33 કરોડ દેવોનો વાસ છે તેવું સમજાવે છે. તો કેવલ કરતાં પોતે અવ્યક્ત અને વાણી વિનાના, પગ હાથ આંખ વિનાના છે, છતાં તે કરતાં પોતે પોતાની ચેતન સ્વરૂપથી સોમ શોભી રહેલા છે. કેવલ કરતાંએ પોતાની ઈચ્છાવૃત્તિથી સ્વરૂપથી શક્તિ ઉત્પાદન થઈ છે અને તે શક્તિથી પાંચ તત્વો થયેલા છે. તે સર્વેમાં પહેલું આકાશ થયું, તેનાથી પવન તત્વ થયું, તેનાથી અગ્નિ તત્વ થયું, તેનાથી જળ તત્વ થયું, તેનાથી પૃથ્વી તત્વ થયું. તે સર્વે તત્વની સાથે આત્માનો સંયોગ રહે છે. તિથિ એકમ. હે અંશ, પડવાને દિવસે તારું પંચભૌતિક શરીર બન્યું. આ સ્થૂળ શરીરમાં દરેક દ્વારે દ્વારે દેવોના અંશ વસેલા છે. મૂળ ચક્ર ગુંદા દ્વારે ગણપતિ રહેલા છે. ઉત્પત્તિ સ્થાને બ્રહ્માજી રહેલા છે. નાભીમાં વિષ્ણુ રહેલા છે. હૃદયમાં નિરંજન રહેલા છે. કંઠમાં શંકર રહેલા છે. નાકમાં અશ્વિની કુમાર રહેલા છે. કાનમાં દિક્પાલ રહેલા છે. જીભમાં વરુણદેવ રહેલા છે. હોઠે અગ્નિદેવ રહેલા છે. આંખમાં સૂર્યચંદ્ર રહેલા છે. તેની વચ્ચે આત્મા અંશ રહેલ છે. પરમ ગુરુ કહે છે કે તે નૂર અંશથી સુરતા નુરતાનો એક તાર કરીને નિર્મળ દ્રષ્ટિ જોશો ત્યારે કેવલ કરતાં હાલ હજુર પ્રત્યેક દર્શન થશે. તિથિ બીજને દિવસે બુદ્ધિ વડે આકાશ તત્વ ચાલે ત્યારે શ્વાસ નાકે 2.5 આંગળ ચાલે છે, તેનો રંગ શ્યામ છે. પવન તત્વ ચાલે ત્યારે 8 આંગળ શ્વાસ ત્રાંસો ચાલે છે, તેનો રંગ લીલો છે. ને અગ્નિ તત્વ ચાલે ત્યારે શ્વાસ આમ ઊંચે 4 આંગળ ચાલે, તેનો રંગ લાલ દેખાય છે. પૃથ્વી તત્વ ચાલે ત્યારે શ્વાસ વચ્ચોવચ્ચથી ઝીણી ધારે 12 આંગળ ચાલે છે, તેનો રંગ પીળો દેખાય છે અને જળ તત્વનો રંગ સફેદ દેખાય છે. જળ તત્વ ચાલે ત્યારે શ્વાસ નીચે હોઠને ઘસાઈને પણ 16 આંગળ ચાલે છે, તેનો રંગ સફેદ દેખાય છે. પૃથ્વી તત્વ ચાલે ત્યારે મીઠો સ્વાદ લાગે છે. જળ તત્વ ચાલે ત્યારે મધુર સ્વાદ લાગે છે. આકાશ તત્વ ચાલે ત્યારે મોળો સ્વાદ લાગે છે. અગ્નિ તત્વ ચાલે ત્યારે તીખો સ્વાદ લાગે છે અને પવન તત્વ ચાલે ત્યારે ચરપરો સ્વાદ માલુમ પડે છે. તિથિ ત્રીજના દિવસે પ્રત્યેક પંચભૌતિક સ્થૂળ શરીરમાં વિચાર કરતાં માલુમ પડે છે કે આત્મા પોતે ઘાટથી જુદો જણાય છે. આત્મા પોતે છે, જીવ અને ઈશ્વરની શરીરોથી જુદો છે અને તે આત્માને આદિ કે અંત નથી. શરીરમાં રોમે રોમમાં વ્યાપક રહેલા આત્મા સોમ શ્વાસ શ્વાસો સમાયેલો છે. તે આત્મા પંચભૌતિક ઘાટ નાશ થતાં બ્રહ્માંડમાં રહેલા સોમ બ્રહ્મના સમાય છે. ત્યારે આત્મા પોતે ગતિમાં ન આવી શકે તેવા રૂપે અખંડ રહે છે. તે અહોમ સોહમ પ્રાણના શ્વાસોશ્વાસની અજંપાને મૌનનો વિચાર કરતાં માલુમ પડે છે કે એક દિવસના 8 પહોરમાં 21,600 જાપ થાય છે. મૂળ ચક્ર બ્રહ્માજીને 600 જાપ અજંપા આપવાના છે ને ઉત્પત્તિ સ્થાને 6000 અજંપા નાભીમાં આપવાના છે. 6000 અજંપા જપાય છે ને તે શ્વાસની સાથે મન ચાલે છે. હૃદયમાં 6000 અજંપા જપાય છે અને કંઠે 1000 જપાય છે. ભ્રકુટી ચક્રમાં 1000 અજંપા જપાય છે અને આકાશ આ બ્રહ્મરુદ્રમાં 1000 જાપ જપાય છે. એવી રીતે પ્રણવ સાથે મન રહેવાથી કેવળ સર્જનહાર રહે છે. આટલા બધા ચક્રમાં જુદા જુદા શ્વાસની મૌન રહીને, મતલબ કે શ્વાસોશ્વાસમાં રહેવાથી આમ આપને આત્માનું જ્ઞાન થાય છે. તો તિથિ ચોથમાં ચોથને દિવસે ચાર પાંખડીવાળા કમળ ચક્રને મૂળ બંધ 600થી બીજા 6000 જાપ બ્રહ્માજી શક્તિને આપી ને છ પાંખડીને છોડી કુંદા અને ઉપસિત બંને ચક્રોને અનુક્રમે કરીને ત્રીજા નાભી કમળે 6000 આપીને હૃદય 12 પાંખડીમાં નિરંજન દેવને 6000 જાપ આપીને કંઠે શિવને 1000 જાપ આપીને ભ્રકુટીમાં 1000 જાપ આપીને બ્રહ્મરુદ્રમાં આકાશમાં 1000 જાપ આપીને શુદ્ધ થાય છે આત્મા. તિથિ પાંચમાં પંચતત્વની શરીરને ઓળંગી પરમાત્મા રૂપ સોમ બ્રહ્મની સાથે સંબંધ બંધાય છે. તે આત્મા મુક્ત થાય છે. આ પ્રમાણે મૌનથી જીવની જીવદશા છૂટી જાય છે. તેને બ્રહ્મરુદ્ર શૂન્યમાં જ્યોતિનો ઝગમગ પ્રકાશ અંધકાર નાશ થાય છે. તે બ્રહ્મરુદ્રમાં આનંદ વાજિંત્રનો વાગે છે તેમ તમે નિહાળો છો. તિથિ છઠના દિવસે અખંડ સ્વરૂપે અંતકરણ શુદ્ધ થઈને 52 અક્ષરો નાશ થઈ જાય છે, 52ની બહાર નીકળી જાય છે. ત્યારે આત્મા અંશ કેવલમાં સમાય છે. એવા અખંડ કેવલમાં લગ્ની લાગે છે. હવે તિથિ સાતમના દિવસે જ્ઞાનથી એક જ ભગવાન છે કે એવા સાચા સદગુરુ મન આપવાથી, સદગુરુને મન આપી દેવાથી તે અખંડ આનંદ પદને તમે પામી શકો છો. તો હવે તિથિ આઠમના જે દેખાય છે સર્વે તે નાશવંત માયા છે. એક જ નિરાકાર અવિનાશી છે અને આ વિના તેના વિના જે દેખાય છે તે બધું માયા છે અને સાક્ષી રૂપે તે કરતા છે ને પરમપદની જાણ્યા થાય છે. હવે નોમને દિવસે આપણા સ્થૂળ શરીરમાં સર્વે વસ્તુ છે. આત્માના જ્ઞાનથી પોતાની આજુબાજુ તેમજ અંદર અને બહાર તે બ્રહ્મ ઠસોઠસ ભરેલ છે. તે સુરતા ઘરમાં રહે છે. હવે તિથિ અગિયારસને દિવસે પૃથ્વી જળમાં સમાય છે, જળ અગ્નિમાં સમાય છે અને અગ્નિ પવનમાં સમાય છે અને પવન શક્તિમાં સમાય છે અને શક્તિ માયામાં સમાય છે અને આત્મા તે બ્રહ્મ પ્રકાશમાં ભળી જાય છે. તિથિ ચૌદમાં જ્ઞાની પુરુષો 14 લોકના સુખને તૃણ સમાન સમજે છે, મૌન થઈ જાય છે. તિથિ 15માં તે બ્રહ્મ જ્ઞાન સર્વે ધ્યાનનું પણ ધ્યાન છે, સર્વ ભેદ છૂટી જાય છે અને નામ તેમજ અનામી પોતે બ્રહ્મ જ છે. તે બાપ સિવાયની વસ્તુ છે. તે બ્રહ્મને આધ્યાત્મિક ઉપદેશ છે. હવે સર્વે લોકો દેવી દેવતાને ભગવાન માની તેમાં અટકી રહ્યા છે અને સર્વેના શિર ઉપર નિજ કેવલ કર્તાનો અંશ શ્રેષ્ઠ છે. હવે સિદ્ધાર્થ ભાવની કુવેરા આચાર્ય કહે છે કે વિશ્વમાં જેનો નાશ નથી એવા અખંડ એક જ કેવલ ભગવાન છે. તેમને બ્રહ્મપ્રકાશ 14 લોકમાં પિંડ તથા બ્રહ્માંડમાં ઠસોઠસ ભરેલો છે. તે કેવલ કર્તાનું નામ રૂપ ગુણ નથી. તે કેવલ કર્તા આ સૃષ્ટિના સાચા સર્જનહાર છે. ઓમકાર અક્ષર રૂપ આત્મા તત્વથી પરમાત્મા તત્વ જુદું છે. તે પરમાત્મા તત્વ બ્રહ્મમાં લીન પામેલું છે, પરંતુ જ્યોતિ સ્વરૂપ નિર્જનથી તે અલગ નથી. એ સર્વેના શિર ઉપર ઝળહળ રહેલો છે. તે કેવલ કરતાં વળ સિવાયની વસ્તુ છે. જેમાં વળ વસ્તુ છે તે માયા છે. વસ્તુનો નાશ થાય છે વળી વળવાળીનો. નામ રૂપ અને ગુણવાળા શરીરો તો વળવાળા છે. શરીરમાં દેવોનો વાસ છે. પગમાં વાસુદેવ છે, ગુંદામાં ગણપતિ છે, ઉપસતે ઇન્દ્રદેવ ઉપસતે ઇન્દ્રિય, ઉપસત ઇન્દ્રિય બ્રહ્માજી છે, નાભીમાં વિષ્ણુ છે, હૃદયમાં નિરંજન છે, કંઠમાં શિવ છે, મુખમાં આકાશ છે, હોઠમાં અગ્નિદેવ છે, જીભમાં વરુણદેવ છે, કાનમાં દિક્પાલ છે, ભ્રકુટીમાં શક્તિ છે, નાકમાં અશ્વિન કુમાર છે, ચામડીમાં મારુતદેવ છે, હાથમાં ઇન્દ્રદેવ છે, બંને આંખોમાં સૂર્યચંદ્ર છે. 10 પ્રકારના નાદ તે ગગન મંડળ છે અને બ્રહ્મરુદ્રમાં ત્યાં જ્યોતિ સ્વરૂપે નિરંજન વસે છે. હવે મુકાતા શ્વાસમાં નાગ, કુર્મ, કુરકુલ, દેવદત્ત અને ધનંજય છે. લેવાતા શ્વાસમાં પાન, અપાન, સમાન, વ્યાન અને ઉદાન છે. અને પારબંધ પુરુષોને જ્યારે સકર્તાને પ્રાપ્ત કરવાની લગ્ની લાગે ત્યારે રજોગુણની વિષયોને જે આનંદ છોડી દે છે ત્યારે ખુદ કર્તા સાથેનો પ્રેમ કરે છે. પરંતુ હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને મને ઉત્પાદન કરનાર કોણ છે એ સર્વોત્તમ જ્ઞાનને કોઈ પણ જાણતું નથી. તેથી લોકો ત્રણે ગુણરૂપ બ્રહ્મા, વિષ્ણુ અને શંકર વગેરેના જન્મ મરણવાળા થાય છે. તેને શંકર, બ્રહ્મા, વિષ્ણુ અને શંકર વગેરેના જે જન્મ થાય છે તેના ફંદમાં ફસાણા છે. તો શારદા, સરસ્વતી તેમજ શેષજી પણ જાણતા નથી, તેનાથી વર્ણન થતું નથી. તો ગુરુ કહે છે, નાસિકા વડે ગ્રહણ કરાવી આપે છે, પણ વીર્યનો સંચાવ કરવો પડે છે, સાચવવું પડે છે. ગુરુ કહે છે, મનના સંકલ્પ છોડી દે તો શુદ્ધ સંબંધ ગુરુથી બંધાય છે. સ્થૂળ શરીર તે પૃથ્વી તત્વનું છે, તેમાં જાગ્રત અવસ્થા છે. મન, અંતકરણ, વૈખરી વાણી, દેવોસ્મી અને રજોગુણ અધિષ્ઠાન હોવાથી વિષયોનો આનંદ ભોગવવામાં જીવો અભિમાન રાખે છે. તે મૃત્યુ થતાં મૃત્યુ લોકમાં સમાઈ જાય છે. ને સૂક્ષ્મ શરીરના સંબંધ જળ તત્વ, સ્વપ્ન અવસ્થા, સતોગુણ અને મધ્યમ વાણી સાથે જ છે. વળી તેમાં પંચતત્વોના તેજસ્વીપણાના અભિમાનમાં રહેલું છે. તેથી તે દેહ ભજનના આનંદનો જ ભોગી છે અને તે જીવોસ્મી હોવાથી દેવોની સાથે એકતાપૂર્વક સંબંધ ધરાવે છે. ત્રીજું, કારણદેહનું અગ્નિતત્વ, અહંકાર, અંતકરણ અને સુષુપ્તિ અવસ્થા અને પશ્યતી વાણી સંયુક્તપણે રહેલું છે. તેમાં બુદ્ધિનું અભિમાન રહેલું છે અને તેમાં તમોગુણ હોવાથી પ્રસન્નીય યોગ વિષયોનો આનંદ રહે છે. ચોથું કે હવે મહાકારણ દેહ વાયુ તત્વનો હોય તે તુર્યા અવસ્થા, ચિત્ત, અંતકરણ અને પરાવાણી સાથે જોડાયેલું છે. સત્વગુણ અવ્યાકૃત શક્તિનું અભિમાન રહેલું છે, તેથી અહમ બ્રહ્માસ્મિનો આનંદ રહેલો છે.
પાંચમું પરમ કારણ દેહનું આકાશ તત્વ છે. નચિત અંતકરણ અને પરાવાણીથી જુદી એવી તેની નિર્વાણી એટલે મૌનવાણી છે. તેનો અધિષ્ઠાન દેવ નિરંજન હોવાથી તે દેહમાં સ્વરૂપાસ્મીનું અભિમાન રહેલું છે. તે પરમ કારણ દેહનું નિર્ગુણ નિર્જન ધામ છે અને તેની ઉન્મની અવસ્થા હોય તેમાં નિજ સ્વરૂપનો આનંદ રહેલો છે. એ પાંચે શરીરના તત્વો જાણીને પરમ આનંદ પ્રાપ્ત થાય છે. જ્યાં કેવલ વસે છે તે ધામમાં પાંચ શરીરનું બળ પહોંચતું નથી. પરમ ગુરુને શરણે જવાથી અજ્ઞાન નાશ થાય છે. જેવી રીતે આંખોની સાક્ષી રૂપે સૂર્ય જુદા છે અને તેનો ભાસરૂપ પ્રકાશ તે સૂર્યના અંશરૂપ આંખો તે સૂર્યના પ્રકાશમાં જોઈ શકે છે. જે કુંભાર માટીમાંથી ઘણા ઘાટો બનાવે છે તે કુંભાર ઘાટોથી અલગ છે. તેમ કુંભારરૂપ નિજ કેવલને સમજો. તે કેવલ વિશ્વને બનાવે છે, તે અલગ વસે છે. વાઘરૂપ કાળ અને શિયાળરૂપ દેવલોક છે. તે કાળ સર્વને પકડે છે, પરંતુ તેનું ભક્ષણ તો કાળ અને દેવો બંને કરે છે. સદગુરુનો સંગથી લોકો સહેજમાં કેવલ પદની પ્રાપ્તિ કરી શકે છે. પાતાળમાં શેષનું થાન છે, ત્યાં સૂર્યનો પ્રકાશ કે વાયુ નથી, તેથી ત્યાં ભૂખ તરસનું દુઃખ નથી. પણ પૃથ્વી ઉપર સૂર્યનો પ્રકાશ અને પવન છે, સર્વને ભૂખ તરસ લાગે છે. તો સદગુરુ વડે મણિરૂપે કેવલનું જ્ઞાન થાય છે ત્યારે ભૂખ તરસ મટે છે. કેવલ અંશોને પ્રેમ થશે તો જ મોહ માયાના વિષયોથી ભૂખ મટે છે. જે લોકો યોગ, યમ, જપ, તપ, વ્રત વગેરે કરે છે તેનું ફળ મળે છે, પણ કેવલને વિયોગ મટતો નથી. વળી વેદો અને શાસ્ત્રો વગેરે ધર્મગ્રંથો અભ્યાસ કરે છે, તે સાંભળીને મનન કરે છે, પણ કેવલનો વિષય મટતો નથી. કેવલનો લક્ષ્ય ગુરુના શરણથી જ મન કેવલ પ્રભુમાં પ્રેમથી અંત આવે છે. જળ સમુદ્રમાંથી બને છે, તેમાં ભળે છે. મૂર્તિ પથ્થરથી બને છે અને પથ્થરમાં ભળે છે. સૂર્યનો અંશ અગ્નિ છે, તે સૂર્યમાંથી જ પ્રગટ થાય છે. દીવો તે અગ્નિમાંથી પ્રગટ થાય છે, તે અગ્નિમાં ભળે છે. લોકો તે સૂર્ય અને અગ્નિને છોડીને દીવાની આગળ પોતાનું માથું નમાવે છે. તેની અક્કલ તો બનાવટી જુઓ. કેવલ જ્ઞાન જાણ્યા પછી ક્યારે ભૂલાતું નથી. તે કેવલના દર્શન ગુરુ પગ સિવાય દર્શન કરાવે છે. આંખો સિવાય કેવલનો દિવ્ય ચક્ષુથી દર્શન થાય છે. કાનની જરૂર નથી, મુખની જરૂર નથી, જીભ સિવાય કેવલ જ્ઞાન જ્ઞાન અમૃત પી શકાય છે. મુખ વિના ગુરુનું ગુણલા ગાઈ શકાય છે. આંખો વિના સ્વરૂપ જોઈ શકાય છે અને ઘડા વિના પાણી ભરી શકાય છે. વાજિંત્રો વિના 36 નાદ સંભળાય છે. સ્થૂળ પુરુષ વિના 32 લક્ષણ માલુમ પડે છે. વિષ્ણુ, શંકર, બ્રહ્મા અને ઇન્દ્ર વગેરે દેવોએ ગુરુ સિવાય કેવલની ગતિને ન પામી શકે. ઘડા વિના પાણી હૃદયમાં ભાવથી આંખોમાં ભરી શકાય છે. વરસાદ વિના જ્ઞાનથી વાણીથી આંસુની ધારા વહે છે. ધન ભેગું કરવાથી મોહ જાગે છે, તેથી સાચી ભક્તિ થતી નથી. દેવી માયા સુખમાં નાખે છે અને અસુરી માયા અંધકાર અજ્ઞાનમાં અધોગતિમાં નાખે છે. તેથી ગર્ભના દુઃખ ભોગવવા પડે છે. આત્મા જ્ઞાનથી સમજાય છે. અક્ષરો જડ હોવાથી જડ કર્મને લાગી શકે છે. હું જ ચેતન છું તો જડ વસ્તુ મને કેમ લાગે? કેવલ સત્ય નિરાકાર સ્વરૂપ દર્શન થાય છે. રહેત ઘર નહે ઘર 52 અક્ષર પહેલાંનો છે. સાર શબ્દ અંશ અલગ છે. તો જુઓ, નિરાકાર પ્રભુ એક જ છે. મનુષ્ય શરીર સ્વરૂપવાળો કોઈ ભગવાન બની શકતો નથી. નિરાકાર પ્રભુ જે દેવી દેવતા વગેરે પોતાના પાત્રને રોલ ભજવવા જુગે જુગે જે રૂપે ગુરુ કે દેવી દેવતાને અને અવતારોને મોકલે છે, તેની પાસે ખૂબ જ જ્ઞાન વિવેક હોય છે, સારા ગુણકર્મ અને સ્વભાવ હોય છે. તેને સાકાર સ્વરૂપવાળા ઈશ્વર માનો, પણ નિરાકાર પ્રભુ માનવા નથી. પણ જગતના લોકો દેવી દેવતાના શરીરવાળાને જ ભગવાન માને છે, તેથી એકતાનું સંગઠન થતું નથી. તે નિરાકારે ચેતન આત્મા અને જડ પ્રકૃતિ આત્માના સંગ વડે જડ પ્રકૃતિ ચેતન બને છે. તે પ્રકૃતિના 24 તત્વો છે. મુખ્ય પ્રકૃતિ અને પછી બુદ્ધિ, અહંકાર, મન, ઇન્દ્રિયો 5, જ્ઞાનેન્દ્રિયો 5, કર્મેન્દ્રિયો 5, માત્રા અને પાંચમા ભૂતો. એ પ્રકૃતિના શરીરવાળું જે કોઈ પણ વિષ્ણુ, શંકર, ઇન્દ્ર, રામ, દુર્ગા, ઉમિયા, સરસ્વતી, લક્ષ્મી વગેરે બને છે, તે સર્વે નિરાકાર પ્રભુની વિભૂતિ છે. ગીતા અધ્યાય 10 શ્લોક 18થી 40માં પુરાવો છે. તે વિભૂતિઓને જગતરૂપી નાટકમાં રોલનો પાત્ર ભજવે છે અને પાત્ર પૂરો કરી ચાલ્યા જાય છે, પણ નિરાકાર જતા નથી. તે અમર છે. તે ઠસોઠસ કાયમને માટે મોજૂદ ભરેલા છે. તો સદગુરુ જ્ઞાન આપે છે ત્યારે આત્માને નિરાકારમાં ધ્યાન લાગે છે. જે સદગુરુ પાસેથી જે હાથના ઈશારા વડે નિરાકાર પ્રભુના તરત જ દર્શન થાય છે, તે પ્રતિજ્ઞા આપે છે તેનું પૂરેપૂરું પાલન કરવાથી બધા જ પાપ છૂટી જાય છે. ગીતા 4:34થી 37માં પુરાવો છે. તે સદગુરુના નિયમ આપે છે. એક તો જીવહિંસા ન કરવી, બીજું ચોરી ન કરવી, વ્યભિચાર ન કરવો, દારૂ ન પીવું, તમોગુણી આહાર ન લેવો, જુગાર ન રમી, કોઈ પણ મંદિરમાં મૂર્તિ કે જળ દૂધ ન ચડાવવા કે દીવો પ્રગટાવવો અને ઘંટ વગાડીને માથું ન નમાવવું.
ઈશ્વર ભક્તિ નથી, એ તો માત્ર એક પાખંડ છે. જીવનનો સદુપયોગ તો ભગવાનના આદેશનું સારી રીતે પાલન કરવાથી થાય છે. અસુરી પ્રવૃત્તિઓ આપણા સમાજમાં દુઃખ ન આપે તેનું ધ્યાન રાખવું જોઈએ. આપણા સામાજિક બધા કાર્યો દેવી ગુણવાળા હોવા જોઈએ, ગીતા 16:1-3 મુજબના. અને સ્વાર્થ, મોહ, લોભ, ક્રોધ, કામ વગેરે રાક્ષસો છે, તે આપણને ન સંતાવે. આજ માત્ર નિરાકારની ભક્તિ છે. તો સમય બહુ કિંમતી અને બળવાન છે. તે સમય મનુષ્યને ભગવાને આપેલી ભેટ છે. તે સમયને ટીવીમાં, સિરિયલમાં જોવામાં ન બગાડો, ફાલતુ ફરવામાં. શરીરમાં રહેલા પંચભૂતને ભગવાનને દુઃખ દે છે, તેવા મનુષ્યને ભગવાન અધોગતિ નરકમાં નાખે છે. ગીતા અધ્યાય 16:9થી 21માં પુરાવો છે. તો રાત્રે વહેલા જે સુવે વહેલા ઉઠે વીર, બળબુદ્ધિને ધન વધે, સુખી રહે શરીર. તો સવારે 5 વાગે ઉઠી શૌચ વગેરે કરી મનુષ્ય ધ્યાન, પ્રભુનું ધ્યાન કરો, પછી યોગાસન કરો, એક્યુપ્રેશર મુજબ શરીરના ચક્રોનું સ્વિચનું સારવાર કરો, પછી ફરજ મુજબના કર્મ કરો ને બધા જ સંસારના કર્મ સૂર્ય ઉગે આથમે તેની વચ્ચે કરો. અને માતા પિતા છોકરાઓને ચારિત્રવાન, રાષ્ટ્રભક્તિ, ઈશ્વર ભક્તિ, દાતારી અને ધાર્મિકતા, સદાચારીના સંસ્કાર આપો તો તે દેવી ગુણો સંતાનોમાં ઉતરશે તો ભવિષ્યમાં સુખ શાંતિ થશે. સંતાનને ગર્ભમાંથી સંસ્કાર મળે છે. જુઓ, સુખદેવજીને અભિમન્યુ જેવા માતાના ગર્ભમાં જ જ્ઞાન થયું છે. અને પુરુષોને ધન કમાવવું અને સ્ત્રીઓને ઘરનું કર્મ કરવું, જે કર્મ પૂરા પ્રેમ ભાવથી કરવામાં આવે છે તે કર્મ જ પૂજા ભક્તિ બની જાય છે. તેને પછી કોઈ પણ મંદિરની જરૂર રહેતી નથી કે તેમને ભૂત વળગતા નથી. ભૂત તો આળસુ મનુષ્યને વળગે છે ખોટી શંકાના કારણે. વળી મુહૂર્ત, ચોઘડિયા, દિશા, વાર વગેરે પણ અજ્ઞાનીઓને નડે છે, જ્ઞાનીઓને નડતું નથી. તો પેકેટવાળો આહાર ન લો, તેમાં મેગીનું અંદર સુવરનું ચરબી ભળાવે છે, તેમાં ન ખાઓ. તો હવે તો નિરાકાર પ્રભુને જે ઓળખાવે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુનું દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર મળે છે. રવિવારે સવારના 10 વાગે ભવનમાં નિરાકાર બ્રહ્મનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.